ઓહો મમ્મી, શું બનાવ્યું આ?
બોમ્બે આઈસ હલવો.
ઓ, મસ્ત બનાવ્યો, પોચો પોચો.
મસ્ત બનાવે, પોચું પોચું, જો ફટ લઈને ભાગી જાય.
હા, શી રીતે બનાવ્યો?
હેડ શીખવાડે તને.
હેડો.
એનું જો એક વાટકી દૂધ લઈ લીધું હો, ઠંડુ, ખાલી ઘી ગરમ કર્યું.
હમ. એક વાટકી આખું ઘી.
હા, બધું માપ એક જ છે.
હમ, બધી વાટકી વાટકી જ બધું લઈ લીધું.
હા, જે માપ હોય ને એરી એક જ માપ રાખ્યું.
હમ. એક વાટકી દૂધ, એક વાટકી ઘી.
હા, અને આ મેદો હો.
મેદો એક વાટકી એ.
હમ.
બધું માપ જ રાખ્યું વાટકીનું.
હા, માપ જ રાખ્યું, એક જ હરખી વાટકી.
ગેસ ઉપર નહીં, નીચે.
નીચે પહેલાં બધું આવું થાય ને એટલે નીચે નીચે મિક્સ કરી દેવાનું.
હમ.
આ મેદો લીધો ને એનું, એના બદલામાં તમારે કોર્નફ્લોર ને એવું સોજી એવું એ લેવું લેવાય તો લેવાય.
હમ.
રવો ને બહુ બધું ચાલે.
હા, સોજી રવો છે વિદ્યાબેન.
હા, એવું
હા, એટલે એ લેવું એટલે આવો હેડો નાખી દો. હવે જે વાટકીનું માપ ને, હા, બે વાટકી બધું એક એક લીધું હો, અને ખોડ ડબલ.
એ જ વાટકી ખાંડ. બે વાટકી ખાંડ. હમ. ગળ્યો હોય એટલે. હમ.
હા,
ફટાફટ નાખી દો. હમ. હવે બધાને
જો હવે બધું હલાવવાનું ઘડીક વાર.
બરાબર હલાવાની.
નીચે નીચે ખોડ ઓગાળી દેવાની.
ના, ખાલી મિક્સ
તો
પેલા હલાઈ દેવાની એટલે આમ કણીઓ બણીઓ રહી જઈ જાય ને મેદાની.
કરવાનું, કણીઓ ના આવે. પેલા આપણે મેદાની એક રસ થઈ જવા દેવાનો, પછી ગરમ થાય ને તો છૂટી ના પડે એટલે.
હા, એવું એમ.
હા.
અને થોડી વાર મિક્સ કરતા હતા.
હમ.
બધું એક રસ થઈ ગયું કે.
હા, હવે ગેસ ઉપર મૂકવાનું અને ગેસ એકદમ ધીમો રાખવાનો. આ તો ખાલી ગરમ થાય ને.
હમ.
હા, મીડિયમ ટુ લો. વિદ્યાબેન કોઈ માપ વિદ્યાને અમુક મોહ ને આવડે અને આવડતું હોય નહીં એમ.
મીડિયમ. બહુ રસ પડી જાય. ના, વિદ્યાન કહેવાથી
રોજ જોવો ને રસોડામાં કે મમ્મી
આ વસ્તુ વિદ્યાન કહેવાથી બને.
વિદ્યાની ફરમાઈશ.
હા, એટલે એટલે વિદ્યા ઇન્ટરેસ્ટ લોય થોડું.
હા,
એટલે હું પહેલા આવી જઈશ, શરૂઆત થઈ જઈશ.
હમ.
હવે ધીમો કરી દઉં, નીચેનું તળિયું બહુ વાર લાગશે.
લે, હું હલાવ લે.
હાલો હેડો હલાવો.
હલા હલા જ કરવું પડે.
હા, હલાય હલાય જ કરવાનું.
પંદર સત્તર મિનિટ સુધી, વીસ.
મિક્સ કરે જવાનું, મિક્સ કરે જવાનું.
પંદર પંદર મિનિટ તો હાચી મિક્સ કરે જ જવાનું ધીમા ગેસે.
પંદર મિનિટ જો મિક્સ કરે જવાનું એમ. બરાબર.
પાછું આ ખોડ વગર છે ને એટલે બધું ઢીલું ઢીલું થશે.
ઢીલું થઈ જાય. હા
કોઈ નહીં, મિક્સ કરો તા.
હા
ખાંડ ઓગળી જાય કે.
હા બેટા, જો ખાંડ ઓગળી એટલે ઢીલું થયું ને.
શું પતલું પતલું થયું.
હા, પતલું થઈ ગયું.
હા, હજી તો હલાઈ જ જવાનું.
હજુ તો મિક્સ કરવાનું જ છે કે.
હા, બહુ ટાઈમ લાગ્યો.
બરાબર. હજુ તો દસ મિનિટ પાક્કી.
ના ના, પંદર.
બીજી પદ્ધતિ.
આ તો હજી પાંચ મિનિટ જેવું થયું, એટલે હજી તો નક્કી ના કહેવાય.
બરાબર.
ધીમો ગેસ ને એટલે ફૂલ ગેસે કશું કરાય ના આ બધું
આમાં તો પાછું આ તો પતલું થયું, પછી જાડું થશે.
થશે.
એવું બધું થશે.
હમ.
કોઈ નહીં, હાલ તો મિક્સ કરો.
હા હા બેટા, હવે પાંચ મિનિટમાં થઈ જશે.
મમ્મી, આ તો ફૂલવા માંડ્યું.
જો હા ને સપાટી છોડશે ને આમ બધું ત્યાં લગી હજી કરવાનું હોય આવી રીતે મિક્સ.
એવું. હા,
જો, એકદમ અલગ જ આવી ગયો ને કલર.
હમ થોડું જાડું થયું હો.
હા હા, હજી પાંચ મિનિટ થશે બીજી.
વિદ્યા કહેતી હતી એવું.
હમ.
બીજી પાંચ મિનિટ હજી કે થવા દો, થવા દો.
હમ હા
પાછા બોમ્બે હલવા બનાવવાના તો બે બે રીતે આવું.
બે રીત આવું.
હા, એટલે આ કેસરના વાળા પલાળ્યા, એટલે પીળો બનાવવા અને વ્હાઈટ બનાવવો હોય તો વ્હાઈટ, બે કલર આવું કે પેલા પીળા ના વ્હાઈટ, પણ આપણે એકલો વ્હાઈટ કે વિદ્યા આવી આ કેસરના વાળા વાળું ના પાડે કે રેવા દે મમ્મી.
હમ. હા, બે આવું, બે કલર. બરાબર. હમ. હા, તો એકલું વ્હાઈટ કરી દેવાનું.
હા
જેમ ગમાય એમ.
હા
હેડો તાર, થોડી વાર થવા દો.
હા, થવા દો.
મમ્મી, સપાટી છોડવા માંડ્યું ના બા?
હા બેટા, જો છૂટી ગઈ. હવે ગેસ બંધ કરી દેવાનો.
હા, મસ્ત. હા. ના.
અને હવે આ બટર પેપર તૈયાર કર્યા ને.
ઓવ, પેલા ઘી વાળા.
હા, ઘી લગાવીને ઘી એમાં એકદમ પતલા પતલા કરી દેવાના.
થોડું ઘી લગાવી દેવાના કે બટર પેપર ઉપર. પાથરી દીધું મસ્ત.
હમ પછી હું પાથરું પતલું.
પાછા અને બનાવવામાં બે બે રીતો હે ને.
હા, બે રીત હોય ને, એક ચાસણી કરીને બનાવાય, એક આવી રીતે ડાયરેક્ટ.
હા. ને કા અમે આપણે આપણે આ ડાયરેક્ટ બનાવીએ.
આ ફટાફટ બની જાય વિદ્યા, ડાયરેક્ટ બનાવીએ એટલે ઝંઝટ વગર.
ચાસણી બાસણીની ઝંઝટ બંઝટ નહીં.
હા હા, અમુક થોડી વાર લાગે
મજા આવી જાય. મસ્ત હવે પાથરો. ચો વાર લાગી.
હલાવામાં ને એ બધા, વાર તો લાગે ને.
એ પણ પણ ચાસણી બનના તો પઈ પેલી.
વીસ મિનિટ જેવું થયું આપણે
હા, પેલી ચાસણી બનાના તો પઈ એક તાર વાળી.
ચાસણી બનો એ ધ્યાન રાખવું પડે આપણે.
હા, એ જ ને. આપા હારું વધારે ધ્યાન રાખ્યા વગર મસ્ત બના.
આખું બટર પેપર મંગાવ્યું હતું, પણ આખું મળી ના એટલે.
હા હા, એટલે એવું કરીએ.
હા
મસ્ત મસ્ત.
હા,
હવે પાથરી દઈએ મસ્ત.
હવે વેલણ લાવો, વેલણથી થોડું ઘસી દઈએ અને પેલું લગાવી દઈએ.
હા.
લા, તું મમ્મીને મદદ કરાય, હું કરું લે.
લે, હું લાગી લગાઈ દો વેલણ ને.
આમ તો પેલું સીધું હોય ને મમ્મી, પેલું આપણે રોલ મંગાય તો આપણે તો, પણ પપ્પાને રોલ નતો મળ્યો તો પછી પપ્પા આવ્યું લાયા.
હા, ઓહો, પણ મળે નહીં. લે વિદ્યા, આ પાથરો છે, હું એના વેલણથી ઘસી દઉં. લાવ, ઘી કર્યું.
લે. ઓહો, ઘસી ઘસ્યું ને જોજે.
ઓહો, ઘી ઘસ્યું, નહીં છોડતું એટલે. પણ આ ઇલાયચી પાવડર થોડુંક ઉપરથી, પછી આ કા બદામની કતરણ
હમ ઉપર. હમ.
અને આ પિસ્તાની કતરણ એકદમ પતલી પતલી.
અને પિસ્તા. ઓહો.
હા.
મમ્મી, બોમ્બે હલવો બનાવ તો.
ના બે, હા, બોમ્બે હલવો.
ઓવા.
આ બીજું લઈ લીધું.
તો તા
હવે
અને હવે વણવાનું.
આવી એકદમ પતલો પતલો વણી કાઢવાનો
હા, આપણે જે રેડીમેડ લાવીએ એવી રીતે.
એવી રીતે. હા,
એટલે મસ્ત થઈ જાય.
અને ઓને સેટ કરતા એક કલાક થશે.
ફ્રીજમાં જ મૂકી દેવાનું?
ના, ફ્રીજમાં નહીં મૂકવાના, તો બહાર જ સેટ થઈ જાય.
એમને બહાર જ રાખવાનું એમ?
હા.
બરાબર. સેટ થતા થતા કલાક થશે.
હા.
હવે ખોલવાનું જ નહીં, આવી રીતે જ રાખવાનું કે મસ્ત આવી રીતે વાણી કાઢ્યો.
રાખવાનું, હા. હમ.
હમ એ તો બધા કરી દેવા.
બસ એવી રીતે બધા કરી દેવાના, જેટલું આપણે બનાવ્યું એટલું બેટરનું.
કરી દેવાના. હા, લાવો.
એક જગ્યાએ હું જાડું થઈ ગયું મારાથી.
હા, એ ભાગ મારું એવું.
એ ભાગ મારો.
એવું કઈ નહીં, બધું પથરી દો, બધું વણીને પછી સેટ થઈ જાય ને પછી વાત.
હા. ઓહો, પછી બતાવી કલાક સેટ થશે.
હા, કલાક પછી. એક કલાક થઈ ગયો.
હા, જો વિદ્યાબેનને બેહાડ દીધા એને કટિંગ કરવા.
બરાબર. ઓ
દોઢું જાય એટલે આ હા ને અલગ કાગળ આવી
એક તો આ કાગળ જ કપાતું નહીં.
જો ઓય કપાઈ ગયો, ઈ ચમ નહીં કપાતું તા?
ગયો છે.
આ મમ્મીએ જ કાપ્યો.
આજો આજો
વાવ, ઓહો હો મમ્મી, મસ્ત તૈયાર આવું ને એ વાત બન્યા.
દેખ. હા, જો મસ્ત પોચા પોચા ફટફટ ભાગી જાય ને જો.
હમ હમ મસ્ત બન્યા હો.
મસ્ત બને. આવી જાઓ મિત્રો, બોમ્બે હલવો ખાવા.
મસ્ત બોમ્બે હલવો ખાવા. રાધે રાધે.
રાધે રાધે.